નમસ્કાર, પ્રણામ દર્શક મિત્રો, આજનો તમારા એક નવા વિડીયોમાં સ્વાગત છે. નમસ્કાર મિત્રો, જય માતાજી. મિત્રો, દીવો કરતી વખતે આપણે કયો મંત્ર બોલવાથી શત્રુઓનો નાશ થાય છે કે દુશ્મનોનો વિનાશ થાય છે? મિત્રો, જો તમે તમારા કુળદેવી સામે દીવો પ્રગટાવીને આ મંત્ર બોલો છો તો તેમજ દેવી કુળદેવી એટલે કે તમારા ઈષ્ટદેવ દેવી દેવતાની સામે તમે આ મંત્ર બોલો તો સામેવાળો દુશ્મન તમારી દયાની ભીખ માગશે અને તમે દુશ્મનના વિરોધીથી બચી શકશો અને તમારી રક્ષા તમારા કુળદેવી ઈષ્ટદેવ કરશે. મિત્રો, આ વિડીયો જો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલશો નહીં. મિત્રો, આપણી રક્ષા આપણા કુળદેવી અને કુળદેવતા કરતા હોય છે અને કુળની રક્ષા કરે એ કુળદેવીનો દીપક જો તમે દીવો પ્રગટાવો છો તો મિત્રો, જ્યારે તમે તમારા કોઈ વિઘ્ન કે સંકટ કે પછી કોઈ મુશ્કેલી આવે ત્યારે તમે કુળદેવીની યાદ કરતા હો છો. પરંતુ જ્યારે તમારા પર દુશ્મનનો ઘા કરે છે, તમારા ઉપર દુશ્મનો ખોટી રીતે કોઈ મૂઠચોટ કરે છે અને તમે ફસાવવાની કોશિશ કરે છે અને તમે એકદમ નિર્દોષ છો, મિત્રો, તમે કશું જાણતા ના હોય અને જો તમને ખોટી રીતે જ જો ફસાવવામાં આવ્યા હોય તો તમે તમારા કુળદેવીને પ્રાર્થના પણ કરી શકો છો અને માને તમે જણાવી જ શકો છો કે હે માં, હું કશું જાણતો નથી, હું કશું જ આ વિઘ્નમાં છું જ નહીં કે આ મારા પર ખોટી આફત આવી ચડી છે, તો માં આ દુશ્મનોમાંથી મને બચાવી લે, આ વિરોધીઓમાંથી મને ઉડાડી દે, ઉઘાડી દે. મિત્રો, જે કોઈ તમારા ઈષ્ટ દેવી દેવતા હોય તેમને તમારે દીવો પ્રગટાવીને પ્રાર્થના કરવાની જરૂર છે. તે પહેલાં મિત્રો, તમે જે ઈષ્ટ દેવતાની સામે દીવો કરો છો એ વખતે થોડી વાતોનું ધ્યાન રાખવું છે કે ઘી, સરસવ અથવા અન્ય તેલ સાથે રૂની વાટનો દીવો પ્રગટાવો. એમાંય સામાન્ય રીતે બે પ્રકારની વાટ હોય છે, એક લાંબી વાટ અને બીજી ગોળ વાટ. મિત્રો, બંને વાટ પર પ્રકાશ પાડવાનો અલગ અલગ મહત્ત્વ હોય છે, પરંતુ મોટા ભાગના લોકોએ એ વાતથી વાકેફ જ નથી હોતા કે વિવિધ દેવી દેવતાઓ અને પૂર્વજો માટે ગોળ અથવા લાંબી પ્રગટાવવામાં આવે છે. એટલે પહેલાં એ જાણો કે કઈ વાત કયા કુળદેવીને કે ઈષ્ટદેવતાની સામે પ્રગટાવવાથી શુભ માનવામાં આવે છે. નંબર 1, લાંબી વાટનો દીવો. જો તમે લાંબી વાટનો દીવો કરો છો તો ધ્યાન રાખો કે આ પ્રકારની વાટનો ઉપયોગ ફક્તમાં લક્ષ્મી, દુર્ગાજી, સરસ્વતી અને અન્ય દેવીઓની પૂજામાં અને કુટુંબના દેવી દેવતાઓના પૂજામાં કરવામાં આવે છે.
તેમાં મિત્રો, લક્ષ્મીજીની સામે લાંબી વાટ રાખવાથી ધનમાં વધારો થાય છે અને આ વાટને પરિવારના દેવી દેવતાઓની સામે પ્રગટાવવાથી પરિવારમાં વૃદ્ધિ થાય છે. તેમજ મિત્રો, લાંબી વાટ પ્રગટાવવાથી સુખ, સમૃદ્ધિ, ઐશ્વર્ય અને વૈભવ પણ વધે છે. જો તમે અમાવસ્યા કે અન્ય કોઈ દિવસે પિતૃઓ માટે દીવો પ્રગટાવતા હો તો એ વાતનું ધ્યાન રાખો કે લાંબી વાટનો જ ઉપયોગ કરો. અને મિત્રો, ગોળ વાટનો ઉપયોગ કરવાથી પૂર્વજો શક્ય હોય તો ખુશ થતા નથી અને ઘરમાં ગરીબીનો વાસ થવા લાગે છે, જેનાથી ઘરમાં રહેતા સભ્યોની પ્રગતિ પર અસર પડે છે. તો મિત્રો, ગોળ વાટના દીવાને ફૂલબાદી પણ કહેવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર બ્રહ્માજી, ઇન્દ્રદેવ, શિવજી, વિષ્ણુજી અને અન્ય દેવતાઓના મંદિરમાં ગોળ વાટનો દીવો પ્રગટાવવાનું શુભ માનવામાં આવે છે. અને આ સાથે તુલસીજીના છોડની સામે ગોળ વાટનો દીવો પણ પ્રગટાવવો જોઈએ. તો મિત્રો, ગોળ વાટનો દીવો પ્રગટાવવાથી ઘરમાં સ્થિરતા આવે છે, જેના કારણે ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ હંમેશા રહે છે. આ સિવાય પીપળ અથવા વડના વૃક્ષની પૂજા કરતી વખતે માત્ર ગોળ વાટ જ લગાવવો, તેમજ ભૂલથી પણ લાંબી વાટનો ઉપયોગ કરશો નહીં. તો મિત્રો, આગળ આપણે જોયું તે પ્રમાણે જ્યારે તમે કુળદેવીનો દીવો પ્રગટાવશો તે પહેલાં તમારે ગુલાબના ફૂલ લઈને તમારે અક્ષત એટલે કે ચોખા, પરંતુ તેને દીવાની નીચે રાખવાના છે. અને માટીના કોડિયામાં તમને ચમેલીનું તેલ મળે તો તે અતિ ઉત્તમ માનવામાં આવે છે. પણ જો તમે ઘીનો દીવો કરો છો તો પણ તે માતાજી હંમેશા સ્વીકારી જ લે છે. મિત્રો, ગુલાબના પુષ્પો વડે તમારે પૂજા ઘરમાં માતાજીના મંદિરમાં ગંગાજળ છાંટી લેવું જોઈએ. ત્યારબાદ તમે પૂજા કરવા બેસો છો ત્યારે સાચા હૃદયના ભાવથી માતાજીને યાદ કરીને તમારે માતાજીને આ રીતે વિનંતી કરવાની છે કે દુશ્મનો વિરોધીઓનો જે તમને નાશ કરવા માગતા હોય તો તમારા કુળદેવીને સાચા હૃદયના ભાવથી તમારે આ વિનંતી અરજી કરવાની છે અને માતાજીને કહેવાનું છે કે હે માં, આ કુળનો દીપક અને આંખ ભૂમિની રક્ષામાં તમારે પ્રગટ કરવાની છે. અને જેવો તમે દીવો પ્રગટાવો છો તે વખતે તમારે આ મંત્રનો જાપ કરવાનો છે. શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્ય ધન સંપદમ શત્રુ વિધુ વિરોધી વિનાશક દીપ જ્યોતિમ. નમસ્તે મિત્રો, આ મંત્રનો અર્થ એ થાય છે કે શુભ અને કલ્યાણ કરનારી અને ધન સંપત્તિ આપનારી, શત્રુઓનો નાશ કરવાવાળી.
તેવા કુળદેવીના દીપકને નમસ્કાર કરું છું, તેને વંદન કરું છું. મિત્રો, કુળદેવી માનો દીવો પ્રગટાવીને જો તમે આ મંત્રનો જાપ કરો છો, તમે વારંવાર તમારા કુળદેવી સામે તમે બોલો છો, તેમજ પૂરી શ્રદ્ધાથી, સાચા હૃદયથી, અને જો તમને કોઈએ નુકસાન પહોંચાડેલું હશે તો તમારા કુળદેવી તમારી ચોક્કસને રક્ષા કરશે અને તમારા દુશ્મનો સર્વનાશ કરશે. તો મિત્રો, આ હતો આ વિડીયો આજનો. જો તમને આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ધન્યવાદ.